ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ કોરાટ સાથે અન્ય મહાનુભાવો પણ બાઇક રેલીમાં જોડાયા હતા. 6 એપ્રિલથી ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા વડોદરા મહાનગર દ્વારા એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ કોરાટ, વડોદરા શહેર અધ્યક્ષ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ, વડોદરા લોકસભાના ઉમેદવાર શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી સહિત શહેરના હોદ્દેદાર, ધારાસભ્યશ્રીઓ બાઇક રેલીમાં જોડાયા. આ ખાસ કાર્યક્રમનું આયોજન વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું. આ યુવા મોરચાની વિશાળ બાઇક રેલી કીર્તિસ્તંભ મેદાનથી શરૂ કરી ભાજપ કાર્યાલય સુધી પહોંચશે.
આજે ભારતીય જનતા પાર્ટીનો 44મો સ્થાપના દિવસ છે. વિશ્વની નંબર 1 પાર્ટી આજે બની ગઈ છે અને કરોડો યુવાનો આ પાર્ટી સાથે જોડાયેલા છે. અને જે રીતે છેલ્લા 10 વર્ષની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ આ દેશનો, છેવાડાના લોકોનો, પીડિતો, વંચિતો, શોષિતોનો જે વિકાસ કર્યો છે, સરકારનો મહત્તમ લાભ પહોંચાડ્યો છે અને ખાસ કરીને આ લોકસભાની ચૂંટણીની અંદર વડોદરાની અંદર એક શિક્ષિત યુવાને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પ્રત્યાશી તરીકે અહીંયા ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે, ત્યારે વડોદરા એ કાયમી માટે યુવાનો એક પાટનગર રહ્યું છે અને અહીંયા વડોદરાના યુવાનોમાં પણ થનગનાટ છે કે એક ડૉક્ટર યુવા શિક્ષિત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. આ લોકસભા સીટ તો જીતવાના જ છીએ, પરંતુ એક ઐતિહાસિક લીડ સાથે જીતે એના માટે થઈને ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ કામે લાગશે.